તો અમદાવાદમાં મહિલા બુટલેગરોનો આતંક, જ્યાં મહિલા બુટલેગરોએ પોલીસ સામે બિયરની બોટલો ફેંકી. બે મહિલા દારૂ લઈને જતી હતી અને પોલીસે રિક્ષાનો પીછો કર્યો. મહિલાઓએ રોડ પર બિયરની બોટલ ફેંકીને આતંક મચાવ્યો હતો. જ્યાં પોલીસ પકડવા પહોંચી તો રિક્ષા દોડાવી અને બીભત્સ ગાળો આપી હતી. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા મિહિર ફોનલાઈન પર જોડાયા છે. મિહિર, મહિલા બુટલેગરોનો આતંક હવે જોવા મળી રહ્યો છે, જ્યાં આગળ પોલીસ સામે બિયરની બોટલો ફેંકવામાં આવી. શું વિગતો સામે આવી રહી છે?
બિલકુલ કુશાગ્ર, જે પ્રમાણે અત્યારે હાલમાં આ સમગ્ર વિડીયો સામે આવ્યો છે, સવારનો આ બનાવ છે. નાના ચિલોડા ચાર રસ્તા નજીકનો આ સમગ્ર બનાવ કે જ્યાં બિયરના ટીન રોડ પર ફેંકી દેવામાં આવ્યા, જેને લઈને હવે પોલીસ એક્શનમાં આવી છે. નિતેશ ઇન્દ્રેકર, અંબિકા રાહુલ અને સોનિયા ઇન્દ્રેકર, આ તમામ સામે ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાંથી નિતેશને અત્યારે પકડી પાડવામાં આવ્યો છે. બાકીની જે બે મહિલાઓ છે તે અત્યારે ફરાર છે. સાથે જ તે 45 ભરેલી અને 20 ટીન જે ખાલી કરેલ હતી તે બિયરની ટીન અત્યારે કબજે કરવામાં આવી છે અને આગળની જે કાર્યવાહી છે તે નરોડા પોલીસ છે હવે ફરિયાદ નોંધીને હાથ ધરશે.
બિલકુલ મિહિર, માહિતી સાથે જોડા બદલ આપનો આભાર.
અમદાવાદમાં બુટલેગરો અને પોલીસ વચ્ચે તકરાર. ગાડી નંબર લઈ લો. એને જો લઈ જાઓ, બિયર લઈ જાઓ.
લઈ જાઓ ભાઈ, હું તો લઈ જાઉં. તમને જોઈએ તો લઈ જાઓ. પોલીસ તો માનો અને બેટીઓનો.